નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા ગેરકાયદેસર કાચા પાકા દબાણો દૂર કરાયા છે. ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા ગેરકાયદેસર કાચા પાકા દબાણો દૂર કરાયા છે. રાત્રિના ૧ કલાકે નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા તથા મામલતદાર થાનગઢ, મામલતદાર ચોટીલા અને મામલતદાર મૂડીની સંયુક્ત ટીમ દ્વારા દબાણ હટાવવા અંગેની ઝુંબેશ હાથ ધરી છે. થાનગઢમાં આવેલ સૂર્યા ચોકથી સોનગઢ સુધી સરકારી જમીનમાં અનેક ગેરકાયદેસર પાકા બાંધકામો કરી દબાણો કરવામાં આવેલ છે. દબાણો દૂર કરવા દબાણકર્તાને મામલતદાર થાનગઢ દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવેલ હતી, તેમ છતાં દબાણકર્તાઓ દ્વારા દબાણ દૂર ન કરાતા રાત્રિના ૧ કલાકે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં થાનગઢ ખાતે આવેલ સૂર્ય ચોકથી તરણેતર જવાના રસ્તાની બંને બાજુએ આવેલ સરકારી સર્વે નંબર 79, 81, 89 તથા 349 પર પાક્કું બાંધકામ કરી આશરે 231 કોમર્શિયલ હેતુ સબબની દુકાનો, 7 સેનેટરી વેરના કારખાનાઓ, દુકાનોમાં બનાવેલ આશાપુરા હોસ્પિટલ તથા 17 જેટલા રહેણાંકના મકાનો એમ કુલ મળી 260 જેટલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. કોમર્શિયલ તથા રહેણાંક હેતુ માટે ઉપયોગ કરનાર ઇસમો પાસેથી દબાણદાર દ્વારા ભાડું ઉઘરાવતા હોવાનું ધ્યાને આવતા તે ઇસમો વિરુદ્ધ આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. થાનગઢ પાલિકાની અડીને આવેલ થાનગઢ, અમરાપર તથા સોનગઢ ગામની સરકારી જમીન કે જે જમીન પર દબાણદારો દ્વારા છેલ્લા ઘણા સમયથી કબજો કરી કોમર્શિયલ ધંધાઓ કરી વળતર મેળવતા હતા, તો બીજી તરફ આ ખુલ્લી થયેલ જમીન પર ટૂંક સમયમાં જ તાર ફેન્સિંગ કરવા માટે કાર્યવાહી તેમજ સરકારી જમીનની જાળવણી કરવા અર્થે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજે રાત્રે 1 વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે, એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે, ત્યાં સરકારી સર્વે નંબર 79, 81, 89 અને 349 કે જે રોડની તદ્દન ટચ, એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે. આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હપ્તા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે 231 જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. 7 સેનેટરી વેરના કારખાના બનાવવામાં આવેલ હતા, તેમજ એક આશાપુરા હોસ્પિટલ તેમજ 17 જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ 260 જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા.
આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા. સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્તા પણ ઉઘરાવવામાં આવતા હતા. જેને ધ્યાને રાખી અને મામલતદાર થાનગઢ દ્વારા આ દબાણકર્તાઓને 61ની નોટિસ આપી સાંભળી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા ડિમોલેશન છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ડિમોલેશનની અંદર કુલ 4 જેસીબી મશીનની મદદથી આ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આ સરકારી જમીન છે, કુલ 52 એકર ઉપર દબાણ હતું અને 52 52 એકર જમીન છે એ 3 દિવસની અંદર આ કાર્યવાહી 3થી 4 દિવસ ચાલશે. 52 એકર જમીન કે જેની કિંમત 210 કરોડ અને 26 લાખ રૂપિયા થાય છે, જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.